દવાખાને દેવા જાવ તો અહીંયા લીંબુ પીવા સારા ને.
160થી 200ના કિલો.
લીંબુનો ભાવ બહુ વધારે છે એટલે લીંબુ જો લેવા જ પડે, એમ કે બીમાર હોય એટલે લેવા પડે, કોઈ મહેમાન આવે તો લીંબુ લેવા પડે, તડકાના હિસાબે ઝાડા ઉલટી થઈ તો લીંબુ પહેલાં લેવા પડે.
દિવસે ને દિવસે મોરબીમાં ગરમીનો પારો હાલ વધતો જાય છે. ધોમધકતા તાપમાં આપણે જીવન જરૂરિયાત એવી લીંબુની જરૂર પડતી હોય છે. કોઈ ઘરે મહેમાન આવ્યો હોય, લૂ લાગતી હોય ત્યારે આપણે લીંબુ શરબત કરીને પીતા હોય, પણ હાલ આ ગરમીના માહોલમાં લીંબુનો ભાવ થોડોક આસમાને વયો ગયો છે. તો શું ભાવ છે અને કેટલા ટાઈમથી આ ભાવ હાલે છે એ આપણે અહીંના લીંબુના વેપારી પાસેથી જાણશું. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝમાં. હું Ashwin Rathod. પહેલાં તમારું નામ કહેશો?
સુરેશભાઈ મધુભાઈ.
સુરેશભાઈ, આ કેટલા ટાઈમથી તમે આ લીંબુનો વેપાર કરો છો?
10 વર્ષથી.
તો હાલ શું લીંબુનો ભાવ હાલે છે?
160થી 200ના કિલો.
અને કેટલા ટાઈમથી આ ભાવ હાલે છે?
લગભગ 1.5 મહિનાથી.
એટલે દોઢ મહિનાથી આ ભાવ લગાતાર આટલો ને આટલો લીંબુનો ભાવ રહ્યો છે. અને શું આમ લીંબુ અહીંયા આટલો ભાવ છે તો ગરાગીમાં કેવું રહે છે?
સારું રહે.
છતાં આમ આટલો ભાવ છે તોય માણસો લઈ જાય છે લીંબુ?
તોય લઈ જાય.
છતાં જો મોંઘવારીના લીંબુનો માર એટલો લાગ્યો છે, આટલા તાપમાનમાં પણ માણસો ક્યાં જાય, છતાં પણ લીંબુ લઈ જાય છે. શું કહેશો, વેપાર થઈ જાય છે પૂરેપૂરો?
દવાખાને દેવા જાવ તો અહીંયા લીંબુ પીવા સારા ને.
હા,
ડૉક્ટરને દેવાને બદલે લીંબુ પીવે તો સારું ને.
હવે અહીંયા એક બીજા પણ ભાઈ છે, હવે આપણે એની પાસે પણ જાણીએ કે લીંબુનો શું ભાવ હાલી રહ્યો છે. ભાઈ, પહેલાં તમારું નામ કહેશો?
કરશન વિઠ્ઠલ.
કરશનભાઈ વિઠ્ઠલભાઈ, તમે કેટલા ટાઈમથી આ વેપાર કરો છો?
20-25 વર્ષ થયા.
તો હાલ લીંબુનો શું ભાવ છે તમારા સ્થળે?
40ના 250.
40ના 250. હવે આ લીંબુની સાઇઝ ઉપર કે લીંબુના રસ ઉપર ભાવ નિર્ભર કરતો હોય છે. આ સાઇઝના લીંબુ હોય તો તમને 150 સુધીમાં મળી જાય. એથી મોટા અને સારા લીંબુ લેવા જાઓ તો 200 ને 250 રૂપિયા હાલ ભાવ હાલી રહ્યો છે. બેન, લીંબુ લીધા?
ના, લીંબુ નથી લીધા.
કેમ ભાવ વધારે છે લીંબુનો?
હા.
હવે આપણે શાક માર્કેટની બહારે આવ્યા છે, જ્યાં શાક માર્કેટનો પાછળનો ભાગ છે, ત્યાં પણ લારીવાળા ભાઈ છે, એક વેપારી છે, એ અહીંયાની પાસે પણ લીંબુ મેં જોયા. એટલે હવે એને આજનો ભાવ જાણી લઈએ કે શું લીંબુનો ભાવ છે હાલ.
આજનો ભાવ 150 રૂપિયા છે.
આજનો ભાવ 150 રૂપિયા છે. ગરાગી કેવી રહે છે?
ગરાગી આમ માપે મેરે રહીએ,
એટલે આમ ભાવ વધારે લાગે છે એટલે માણસો લેતા નથી.
વધારે છે એટલે નથી લેતા.
આપણે એક અત્યારે શરબતની દુકાન ઉપર આવ્યા છે, જ્યાં લીંબુ શરબત અને સોડા ને એવું બધું વેચે છે. દીપકભાઈ, કેટલા ટાઈમથી તમે આ વેપાર કરો છો?
છેલ્લા 25-30 વર્ષ થયા.
25-30 વર્ષ થયા. તો હાલ લીંબુના ભાવ થોડાક વધી ગયા છે, તો એના ઉપર કાંઈ આમ ગ્રાહકમાં કાંઈ અસર એવી દેખાય છે?
આમ જો તો ભાવના હિસાબે ગ્રાહકને થોડીક અસર પડે છે અને ગ્રાહકને આમ થોડુંક ઓલું કઠણાઈ જેવું લાગે છે. અને બીજા નંબરમાં આ ભાવના હિસાબે ગ્રાહકમાં થોડીક અસર પડી જાય.
અહીંયા એક બીજા બેન જોડાયા છે, જે માર્કેટમાં ખરીદી કરવા આવેલા હતા. શું બેન, શું લીંબુ લીધા કે ન લીધા?
હા, લીંબુ લીધા.
હા, લીધા. કેટલો ભાવ હતો?
લીંબુ મોંઘા છે.
મોંઘા છે.
હા, 60ના 250.
60 રૂપિયાના 250, છતાં કેમ લેવા પડ્યા? મહેમાનને આવતું હોય એટલે.
બીમારી માટે ને મહેમાની આવે એના માટે લેવા પડે.
ભાવ વધારે છે ને જાજો આજુ?
લીંબુનો ભાવ બહુ વધારે છે.
એટલે લીંબુનો ભાવ તો વધારે, 60 રૂપિયાના 250 બેને લીધા છે. બીજું શું કહેવાનું થાય છે આ લીંબુનો ભાવ વધતા?
લીંબુનો ભાવ બહુ વધારે છે એટલે લીંબુ જો લેવા જ પડે, એમ કે બીમાર હોય એટલે લેવા પડે, કોઈ મહેમાન આવે તો લીંબુ લેવા પડે, તડકાના હિસાબે ઝાડા ઉલટી થઈ તો લીંબુ પહેલાં લેવા પડે.
તો ભાવ ઓછો હોત તો તમે 250ના બદલે કિલો લીધો હોત ને?
હા, ઓછો હોય તો 250ના બદલે કિલો લીધા હોય તો ઝાઝા ખવાય, ઓછા હોય તો ઓછા વાપરવા પડે.
હા, જો બેનનું એવું કેવું છે કે ભાવ વધારે છે એટલે એને 250 જ લીધા છે. જો ઓછા ભાવ હોત તો કિલો એક લેત ને, અને એ પીવામાં પણ સારું રહેત. અત્યારે ઉનાળાની આ ગરમીમાંના માહોલમાં પણ આપણે લૂથી બચવા માટે લીંબુ પાણીનો ઉપયોગ કરતા હોય છે. તો આપણે આજે મુલાકાત હતા મોરબીની શાક માર્કેટમાં લીંબુનો ભાવ જાણવા માટે, અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.